સુરતમાં BSNL ઓફિસમાં પેન્શન નહીં મળતા એક પરિવાર દ્વારા સામૂહિક ધરણા કરવામાં આવ્યા છે. છેલ્લા પંદર વર્ષથી તેઓ ધક્કા ખાતા હતા, જેના કારણે હેરાન થતા આજે BSNL ઓફિસની બહાર ધરણા પર ઉતર્યા છે. સુરતમાં બીએસએનએલની ઓફિસમાં પેન્શન નહીં મળતા એક પરિવાર દ્વારા સામૂહિક ધરણા કરવામાં આવ્યા છે. કર્મચારીના મૃત્યુ બાદ પેન્શન ન મળતા ન્યાય માટે છેલ્લા પંદર વર્ષથી વલખા મારવામાં આવી રહ્યા છે. ન્યાય માટે વૃદ્ધ મહિલા વર્ષોથી ગુજરાતભરમાં અલગ અલગ જગ્યાઓ પર ધક્કા ખાઈ ખાઈ રહ્યા છે, છતાં પણ પેન્શન ન મળતા આજે સુરતમાં બીએસએનએલની ઓફિસ બહાર પરિવાર સાથે વૃદ્ધાએ થાકીને ન્યાય માટે ધરણા યોજ્યા છે. સર્વિસ બુક ન મળતી હોવાના બહાના હેઠળ અધિકારીઓ પેન્શન આપવામાં ગલ્લા તલ્લા કરી રહ્યા છે. ડોક્યુમેન્ટના અલગ અલગ બહાના આપી એક ઓફિસથી બીજી ઓફિસે વૃદ્ધાને ધકેલવામાં આવી રહ્યા છે. વૃદ્ધ મહિલા સહિત આખો પરિવાર પેન્શન ન મળે ત્યાં સુધી ધરણા પણ બેસવાની ચીમકી ઉચ્ચારીને બેઠો છે.
કમલાબેન.
ક્યાં રહેવાનું માસી?
ઉમરગામ.
અત્યારે સુરત BSNL ઓફિસ શા માટે આવવાનું થયું?
પૈસા માટે આવ્યા, પેન્શન માટે.
અ, શું કોણ નોકરી કરતો હતો અને કેટલા સમયથી પેન્શન નથી મળ્યું?
મારા હસબન્ડ કરતા હતા.
કેટલા વર્ષ નોકરી કરી તેમણે?
અને લગભગ કરી પચીસ વર્ષ.
અ, છેલ્લે ક્યાં નોકરી કરી હતી?
દમણ.
બરાબર. અને કેટલા સમયથી તમને પેન્શન નથી મળી?
પેન્શન મળી જ નથી મને. આ એ લોકો સાહેબ લોકો આપે જ નહીં. સુરત હમણાં જ કરી, પણ વલસાડને બહુ ધક્કા ખાધા.
શું તમને જવાબ મળે છે પેન્શન માંગો ત્યારે?
ત્યારે કે પેન્શન તો મળશે એમ કે, પણ તમારી ફાઇલ મળતી નથી, આવું ને આવું કે. તો ના,
કેટલા વર્ષોથી ધક્કા ખાઓ છો?
પંદર વર્ષથી ધક્કા ખાઉં છું.
મારું નામ પ્રજેશ બાબુભાઈ સોરઠી છે અને હું ઉમરગામનો રહેવાસી છું. મારા પપ્પા બીએસએનએલમાં નોકરી કરતા હતા. એમણે પચીસ વર્ષ નોકરી કરી હતી, પણ હજુ સુધી એમનું કંઈ પેન્શન મળ્યું નથી. એમણે વલસાડ, સેલવાસ, વાપી, દમણ, દાદરા બધી જગ્યાએ નોકરી કરી હતી, સુરત નોકરી કરી હતી, પણ હજુ સુધી એમનું કંઈ પેન્શન મળ્યું નથી.
શાના લીધે અટવાય છે પેન્શન? શું કારણ છે?
એ સ્ટાફવાળા કહે છે કે
ફાઇલ નથી,
ફાઇલ નથી મળી, સર્વિસ બુક નથી મળે છે, એમના માટે પેન્શન નથી મળતું અમને.
સર્વિસ બુક કોની પાસે હોઈ શકે?
સર્વિસ બુક સેલવાસ વલસાડના સાહેબ પાસે હોય છે, પણ એ લોકો કહે છે કે બુક નથી મળે એમ કહે છે.
નોકરી કરી
કેટલા કેટલા સમય વીતી ગયો, પેન્શન નથી મળી, હજુ સુધી તમે ધક્કા ખાઓ છો?
પચીસ વર્ષ થઈ ગયા છે હાલમાં, પણ અમે ઘણા વર્ષોથી ધક્કાધુક્કી ખવડાવે છે આ લોકો, પણ કામ કરતા નથી.
અત્યારે સુરત શા માટે આવવાનું થયું?
પેન્શન માટે આવ્યા છે, પણ એમ એમ લોકો કહે છે કે ફાઇલ અમે અમદાવાદ મોકલી છે, પણ એ લોકો અમદાવાદવાળા કહે છે કે ત્યાંથી પૂરેપૂરું ડોક્યુમેન્ટ આવ્યા નથી એમ એ લોકો કહે છે. અને એ લોકો કહે છે કે અમને સર્વિસ બુક આવે ત્યારે તમારો પૂરો હિસાબ થશે એમ કહે છે.
અત્યારે પ- પરિવાર સાથે અહીંયા શું ક- ધરણા પર બેઠા છો?
ક્યાં બેઠા છો તમે? પરિવાર સાથે ક્યાં બેઠા છો?
અમે અત્યારે પરિવાર સાથે સુરત વરઘોડ રોડ BSNL ઓફિસની સામે બેઠા છીએ. અમારી જ્યાં સુધી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી.
Bureau report, S twenty four news, Surat.